જય સ્વામિનારાયણ. તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસ, અષાઢી પૂનમ, ગુરુ પૂર્ણિમા, રવિવાર. ગઢપુરમાં ખીમા સુતાર શ્રીહરિના વિશ્વાસુ ભક્ત હતા અને તે દરબારગઢમાં SHREEJI મહારાજને રાજી કરવા માટે કળયુગના બાવાનો વેશ ધારણ કરી સભામાં આવતા ને તે પોતાના જેવો કોઈ બીજો ટીખળી માણસ હશે તેને રામકી કરતા, તેને માથે એક ઘોડિયું મેલતા અને અંદર એક બાળકને સુવરાવતા અને વળી એક બાળકને પોતે કેડમાં તેડીને એકને ખંધોલે બેસાડે. આમ અસલ બાવાનો વેશ કરીને સભામાં આવે અને મહારાજને રાજી કરવા માટે બોલતા જે, દેખ રામકી, આ બધા કલયુગ કા ભેખ બેઠા હૈ. એમ મહારાજને ઘણીકવાર નવાજીને રાજી કરતા અને મહારાજ તેને રાજી થઈ ઘણીવાર પોતાના હાથે પ્રસાદી આપતા. એક વખતે હસનભાઈએ વેપાર કર્યો હતો, તેને ખોટ ગઈ. તે સમયે ખીમો સુતાર મહારાજને પગે લાગવા આવ્યા. એ સમયે તેની મૂછો બહુ મોટી હતી, એટલે મહારાજે તેની મૂછો તાણી ત્યારે તે સભામાં બોલ્યા જે, વાલે મારી મૂછડી તાણી ને હસનો થયો ધૂણ ધાણી, વાલે મારી મૂછડી તાળી. એમ ગાય મહારાજને રાજી કર્યા અને મહારાજ હસતા કહે, ખીમા, એ કવિત કરવું એ તારું કામ નથી, એ તો બ્રહ્માનંદ સ્વામીનું કામ છે. એક દિવસે મહારાજ દરબારગઢમાં વાસુદેવ નારાયણના ઓરડાની આગળના ફળિયામાં લીમડાની છાયા નીચે સભા ભરીને બેઠા હતા ને સભા ચાલુ થઈ. એ વખતે ખીમા સુતાર સભામાં આવ્યા. એને પોતે એક નાળિયેરની કાચલીમાંથી બનાવેલી કંઠી મહારાજને અર્પણ કરી. તે કંઠી જોઈને મહારાજ બહુ જ પ્રસન્ન થયા. બ્રહ્માનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, સર્વે હરિભક્તો સંતો પણ તે જોઈને બહુ રાજી થયા. મહારાજે તે કંઠી હાથમાં લઈને એમ બોલ્યા જે આવી જ પરંતુ સુખડની અથવા તુલસીની કંઠી પહેરવાનો રિવાજ આજથી આપણા સંપ્રદાયમાં શરૂ કરવો. અને સર્વે હરિભક્તોને તે આજ્ઞા કબૂલ રાખ અને સર્વે હરિજનોએ તે આજ્ઞા કબૂલ રાખી. મહારાજે ખીમા સુતારને સુખડની અથવા તુલસીની કંઠીઓ બનાવવા આજ્ઞા કરી, પરંતુ પાસેના ગામોમાં અથવા શહેરોમાં સુખડનો અભાવ હોવાથી ખીમા સુતારે મહારાજ પ્રત્યે વિનંતી કરી જે આસપાસ કોઈ ગામમાં કે શહેરમાં સુખડ મળવું શક્ય જણાતું નથી. પછી મહારાજ બોલ્યા જે સુરતમાં સુખડ જોઈએ તેટલું તમને મળી શકશે, એટલે સુરતથી સુખડ લાવો.
ખીમા સુતાર તુરત જવા સારું તૈયાર થયા અને પગરસ્તે ભાવનગર પહોંચ્યા. ત્યાંથી વહાણમાં સુરત જવા રવાના થયા. તેમની સાથે એક વૈરાગી તાંત્રિક ભાવનગરથી તે જ વહાણમાં તેમની સાથે થયો. ખીમા સુતારની કમરમાં પૈસાની વાંસળી હતી. તે તેની નજરે ચડીને તેણે ધ્યાનમાં રાખી. બેઉ જણા વહાણમાં જતા હતા તે રસ્તામાં રાત થઈ એટલે ખીમા સુતાર તો આંખો બંધ કરીને સ્વામિનારાયણ નામની ધૂન કરવા લાગ્યા. પેલો વૈરાગી આ ધૂન સાંભળી ચીડાણો અને કહેવા લાગ્યો કે સ્વામિનારાયણ તે વળી કોણ છે અને આ શું બડબડ કરી રહ્યો છો? આ સાંભળીને ખીમા સુતારે ધીમા અવાજે નામ સ્મરણ ચલાવવા માંડ્યું, પરંતુ તે વૈરાગ્યથી વૈરાગીથી સહન ન થયું અને ગુસ્સે થઈ બોલ્યો, જે તારો સ્વામિનારાયણ ખરો હશે તો તને આજ રાતમાં બચાવશે. પરંતુ ખીમા ભક્તે નામ સ્મરણ ન છોડતા તેનો જવાબ વાળ્યો કે તમારે જે કરવું હોય તે કરો, સ્વામિનારાયણનું નામ તો બંધ નહીં જ થાય. રાતના અગિયાર વાગ્યા હશે. ખીમા સુતાર નિદ્રાવશ થયા એટલે પેલા વૈરાગીએ અડદના દાણા તેમની ઉપર છાંટવાનો પ્રયત્ન શરૂ કર્યો, કારણ કે તે તંત્રવિદ્યાનું સારું જ્ઞાન ધરાવતો હતો અને તેનો તેને મનમાં બહુ જ ગર્વ હતો અને આ પ્રયોગથી ઘણાની પ્રાણહત્યા તેણે કરી હતી. તેણે લગભગ અડધો શેર અડદના દાણા તેમની ઉપર છાંટ્યા અને હવે તો આ ડોસો ઠેકાણે થઈ ગયો હશે એમ માની નિરાતે બેઠો. ખીમા ભક્ત પાંચેક કલાક ઊંઘ લીધા બાદ જાગ્રત થયા. નામ સ્મરણ કરતા ઉઠીને પથારીમાં જુએ તો જ્યાં ત્યાં ફરતે અડદ વેરાયેલા નજરે જોયા અને તે બાબત કંઈ પણ ધ્યાનમાં ન લેતા બધા અડદ ભેળા કરી અબોટિયાના છેડે પોટલી બાંધી લઈ ખલેચામાં મૂકી દીધા. તે બધું જોઈ તે વૈરાગી તો મનમાં ભયભીત થયો અને વિચારવા લાગ્યો કે આ રીતે મેં ઘણાના પ્રાણ લીધા છે અને આ ડોસો ઊભો થયો, આ એક અજબ જેવી વાત છે. બીજે દિવસે વહાણ સુરત બંદરે પહોંચ્યું. બેવ જણા ઉતરી એક ધર્મશાળામાં ઉતર્યા. ખીમા સુતારે નાહી ધોઈ પૂજાપાઠ કરી રસોઈ કરી. તેમાં પોતાની પાસે પોટલીમાં જે અડદ ભેગા કરી સાથે લીધેલા હતા તેની દાળ બનાવી. બધી દાળ તે વૈરાગીના દેખતા જીમા. એટલે પેલો તો વધારે ગભરાણો અને મનમાં સમજ્યો કે આ ડોસો તો મારા કરતાં તંત્ર વિદ્યામાં વધારે પ્રવીણ હોવો જોઈએ, નહીંતર આમ બને જ નહીં. ખીમા સુતાર જમી રહ્યા પછી એને પાસે બોલાવીને કહ્યું કે અરે ખીમા સુતાર જમી રહ્યા એટલે તાંત્રિકને પાસે બોલાવીને કહ્યું કે હવે મારા સ્વામિનારાયણનો ચમત્કાર તને બતાવું. એટલું સાંભળતા જ પેલો વૈરાગી તો પગમાં પડ્યો અને મારી ભૂલ થઈ એમ કહી ક્ષમા યાચના કરવા લાગ્યો. એટલે ખીમા સુતારે કહ્યું કે આજથી કોઈ પણ જીવની હિંસા હું નહીં કરું, એમ પાણી મૂક એટલે ક્ષમા જ છે.
તે વૈરાગીએ ખીમજી સુતારની આજ્ઞા માન્ય કરી હાથમાં પાણી લઈ મૂક્યું કે આજથી કોઈ પણ જીવની હિંસા હું નહીં કરું. તે વૈરાગીએ ખીમા સુતારને પૂછ્યું કે મને તમારા સ્વામિનારાયણ ક્યાં છે તે કહો, મારે તેમના દર્શન કરવા છે. આમ તેની તીવ્ર જિજ્ઞાસા જોઈ તેને ખીમા સુતારે કહ્યું કે કાઠિયાવાડમાં ગઢડા કરીને ગામ છે, ત્યાં જ છે અને હું તે જ ગામનો વતની છું. પછી સુખડનું વહાણ ભર્યા બાદ તે વૈરાગીને SHREEJI MAHARAJ પાસે લઈ જઈને કહ્યું કે આ અમારા સ્વામિનારાયણ પોતે જ છે. આ પ્રમાણે એ વૈરાગીને SHREEJI મહારાજના દર્શન કરાવ્યા અને એને સત્સંગ કરાવ્યો. એ સમયે તે વૈરાગીએ બધી બનેલી હકીકત મહારાજને કહીને ક્ષમા માગી ને પોતાને શરણે સ્વીકાર કરી આશ્રિત કરી લેવા વિનમવા લાગ્યો. એટલે મહારાજે કૃપા કરી પોતાનો આશ્રિત બનાવ્યો. પછી ખીમા સુતરે લાવેલી સુખડની સુખડથી કંઠીઓ બનાવવા લાગ્યા અને મહારાજે તે કંઠી બધા સત્સંગી બાઈ ભાઈઓને ગળામાં પહેરવાનો રિવાજ ચાલુ કર્યો. ખીમા સુતારને ગોપાળાનંદ સ્વામી સાથે પણ બહુ હેત હતું. તેઓ સ્વામી પાસે બેસીને મહારાજના સર્વોપરીપણાને દ્રઢ કરતા. એક દિવસે ગઢપુરમાં ખીમા સુતારે મહારાજની લીલાની વાત બહુ કરી. તે સાંભળીને સ્વામી કહે જે જુઓ, SHREEJI મહારાજે તો સુખ દીધામાં કોઈ રીતે ખામી રાખી નથી, પણ આપણે મહિમા સમજતા નથી ને કેવળ ખોટ જ ખાઈએ છીએ. ત્યારે ખીમા સુતારે કહ્યું જે મહિમા સમજે ત્યારે કેમ વર્તાય? ત્યારે સ્વામી બોલ્યા છે ત્યારે તો કેવળ SHREEJI MAHARAJ સામું જોઈ રહેવાય. પછી આ રીતે ખીમા સુતારે અભ્યાસ કર્યો અને પેલા જે તાંત્રિક હતા એ કાળાંતરે સંત થયા અને SHREEJI મહારાજે શૂન્યતીતાનંદ સ્વામી એવું નામ પાડ્યું. અસ્તુ, જય સ્વામિનારાયણ. યોગીવર્ય સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની વાત એકસો સાઠ તથા બ્રહ્મચારી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.